વિવિધ વિસ્તારોમાંથી યા હાથીપગા રોગ અટકાવવાના નાઇટ બ્લડ સેમ્પલ લેવાયા ગુજરાત સરકાર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા વડોદરા દ્વારા માઇક્રો હાથીપગાના રોગને અટકાવવા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે તે અંતર્ગત ગાંધીનગરના વહીવટી હુકુમ મુજબ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી અને જિલ્લા મેલેરિયા શાખાના અધિકારી રાહુલ સિંઘના આદેશ અનુસાર ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જુદી જુદી ટીમો બનાવી જિલ્લાના લેબ ટેકનિશિયન અર્બન હેલ્થના કર્મચારીઓ અને ડભોઈ મેલેરિયા શાખાના કર્મચારીઓ દ્વારા ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાંથી એકસો પચીસ ઉપરાંત બ્લડ સેમ્પલો એકત્રિત કરવામાં આવ્યા ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશભાઈ કટારિયાએ જણાવ્યું હતું કે હાથી રોગ ગંદા પાણીમાંથી થતા માદા ક્યુલેક્સ મચ્છર કરડવાથી થતો રોગ છે તેનો સમયસર નિદાન થઈ શકે અને નાગરિકોને આ રોગ થતો અટકાવી શકાય તે માટે સરકારી આદેશ મુજબ જિલ્લા પંચાયતના લેબ ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ જુદી જુદી ટીમો બનાવી ડભોઈનગરના જુદા જુદા વિસ્તારમાં રાતના નવથી બાર વાગ્યાના સમયગાળામાં નાઇટ બ્લડ સર્વેનું કાર્યક્રમ ગોઠવી સેમ્પલો લેવામાં આવી રહ્યા છે જ્યારે આ સર્વે તારીખ અઢાર ઓગણીસ બ્લડ સેમ્પલ હાથ ધરાશે જેમાં અત્યાર સુધી એકસો બ્લડ સેમ્પલો લેવાયા છે તેમજ બીજા ત્રણ દિવસમાં છસો સેમ્પલ લેવાનું મેલેરિયા શાખાનું ધ્યેય છે એમ ડબોય મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જણાવ્યું હતું સાથે નાગરિકોને આ ઝુંબેશમાં સાથ સહકાર આપવા માટે અપીલ કરી હતી જિલ્લા મેલેરિયા અધિકારી રાહુલ સિંહ સિંઘ સાહેબના આદેશ અનુસાર તેમજ ડભોઈના ચીફ ઓફિસર જયકિશન તળવી સાહેબના આદેશ અનુસાર અમારે આજથી અઢાર ઓગણીસ વીસ તારીખ ત્રેવીસ ચાર દિવસ અમાણે ગાંધીનગરના આદેશ મુજબ દરેક જિલ્લા પંચાયતના ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળીને નાઇટ બ્લડ સર્વેનું કાર્યક્રમ ગોઠવેલ છે જેઓ નવથી બારના ગારામાં આ સમય આપેલ છે અમારે એ પ્રમાણે અમે દરેક ટીમો બનાવીને દરેક વિસ્તારો જુદા જુદા વિસ્તારોમાં આ કામગીરી અમે એકબીજાને ટીમોમાં સોંપેલી છે અત્યારે કેટલી ટીમો બનવામાં આવી છે અત્યાર સુધી ચાર ટીમો બનાવી છે અમે ને ચાર ટીમોમાં અત્યાર સુધીના એકસો પચીસ જેટલા સેમ્પલ અમે અત્યાર સુધી લઈ લીધા છે

રિપોર્ટમાં પોઝિટિવ આવે છે તો એનું ઈલાજ ઈલાજ થઈ શકે છે આગળ જો ના સેમ્પલ જે વ્યક્તિ નથી આપતો ના એકવાર હાથી ભગો થઈ જાય છે એનો પછી કોઈ ઈલાજ થતો નથી એના માટે સરકારશ્રીએ આના માટે દરેક ટીમો ફાળવીને અમને અમને સહયોગ આપ્યો છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અથવા સંપર્ક કરો